Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ નવી રીતે અને નવા સ્વાદ સાથે બનતી લસણની કાઠિયાવાડી ચટણી બનાવવાની રેસીપી. આ ચટણીનો ઉપયોગ દરેક નવી વાનગી અને રોજબરોજના શાકમાં ઉમેરવામાં થાય છે અને જો તમે એકલી રોટલી સાથે ખાશો તો મારી ગેરંટી છે કે બે રોટલી વધારે ખવાઈ જશે, એટલી સરસ બને છે. તો તેને બનાવવા માટે મેં અહીંયા એક નંગ લસણ લીધેલું છે, તમે વધારે પણ બનાવી શકો છો. તો પહેલાં આપણે તેને છોલી લઈએ. લસણ સરસ રીતે છોલાઈ જાય ત્યારબાદ આ રીતે તેને એક મિક્સરના જારમાં એડ કરીશું અને ત્યારબાદ હવે આપણે તેમાં આ જ સમયે મસાલા એડ કરવાના છે. તેના માટે એડ કરીશું 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી નમક, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી અને બધું સરસ રીતે ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આ રીતે સૂકી જે લસણની ચટણી બને છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. જો તમારે આ રીતેની ચટણી બનાવવી હોય તો આ ચટણીને તમે સ્ટોર પણ કરી શકો છો. બટ આ રીતે તો દરેકના ઘરમાં બનતી જ હોય છે. આજે આપણે તેને એક નવી રીતે અને નવા સ્વાદ સાથે બનાવવાના છીએ. તો પહેલાં આપણે ચટણીને એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે આ ચટણીના વઘાર માટે મેં અહીંયા the Indus valley બ્રાન્ડની Tri-ply Stainless Steel fry પેનનો ઉપયોગ કરેલો છે. આ ફ્રાય પેનનો ઉપયોગ કરવાના અલગ જ બેનિફિટ છે. તો આ ફ્રાય પેનનું મટીરિયલ કેમિકલ ફ્રી બનાવવામાં આવ્યું છે અને આ ફ્રાય પેનમાં બનાવેલું દરેક food ડબલ સ્પીડે, એટલે કે જે ફૂડને બનતા 10 મિનિટ લાગતી હશે ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે અને તેમાં કોઈ પણ પ્રકારના કેમિકલ નથી આવેલા. 100% food સેફ મટીરિયલથી બનાવવામાં આવ્યું છે. તેની સાથે જ આ ફ્રાય પેનમાં બનાવેલી દરેક રસોઈ ક્યારેય ચોટતી પણ નથી અને બળતી પણ નથી. તો તમારા કિચન માટે પણ આ રીતેનું એક ફ્રાય પેન જરૂરથી લેજો. જે લેવા માટેના કૂપન કોડ અને બધી જ ડિટેલ્સ મેં અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મેં અહીંયા 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકેલું. તો પહેલાં તેમાં ચપટી જેટલી હિંગ એડ કરીશું અને હવે તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે તો તૈયાર કરેલી જે સૂકી લસણની ચટણી હતી તે એડ કરીશું અને તેને તેલમાં ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સરસ રીતે શેકી લેવાની છે. આ રીતે 2થી 3 મિનિટ સુધી તેને ચલાવતા જઈ અને મિક્સ કરતા જશું, જેથી કરી અને લસણની ચટણીમાં જે પણ કચાશ હશે તે એકદમ સરસ રીતે દૂર થઈ જશે, જેથી કરી અને તમે તેને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો. હવે આપણે આ રીતેનું એક બાઉલ લઈ અને તેમાં 3થી 4 ચમચી જેટલું દહીં એડ કરીશું. જો દહીં ખાટું હોય તો આ ચટણી ખૂબ જ સરસ બનશે. હવે તેને ચમચી વડે જ ફેટી લઈશું.
દહીં સરસ રીતે ફેંટાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ત્યારબાદ હવે આપણે ધીમે ધીમે કરી અને તમે જોઈ શકો છો, ચટણી સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો આ સમયે આપણે તેમાં દહીં એડ કરીશું. આઈ એમ શ્યોર કે તમે લસણની ચટણી તો અલગ અલગ સ્વાદ સાથેની ખાધી જ હશે, પરંતુ આ રીતેની દહીંવાળી ક્યારેય નહીં ટ્રાય કરી હોય તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે દહીંને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ સમયે ગેસની ફ્લેમ ઓફ રહેવી ખૂબ જ જરૂરી છે, નહીંતર દહીં ફાટી જાય છે. ગેસની મીડિયમ ફ્લેમ પર હવે ગેસ ઓન કરી અને 2થી 3 મિનિટ માટે તેને થવા દઈશું, જેથી કરી અને દહીં પણ ખૂબ જ સરસ રીતે કૂક થઈ જાય અને તેમાં રહેલું તેલ છૂટું પડવા લાગે. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને ચટણીને સર્વ કરીએ. તો જો તમે પણ હજુ સુધી ઘરમાં રેગ્યુલર સ્ટીલના અથવા તો નોનસ્ટિકના તવા અને ફ્રાય પેનનો ઉપયોગ કરતા હોય તો the Indus valley બ્રાન્ડની Tri-ply Stainless Steel fry પેનથી તેને રિપ્લેસ જરૂરથી કરજો. તેને જો તમારે પરચેસ કરવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સને જરૂરથી જોજો, તેમાં તેની બધી જ ડિટેલ્સ આપેલી છે. તો તમને પણ મારી આ નવી રીતે બનતી કાઠિયાવાડી લસણની ચટણી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે મારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.